કલ્યાણપુર મામલતદાર કચેરીએ કિસાન કોંગ્રેસ અને ખેડૂત દ્વારા આવેદનપત્ર અપાયું દ્વારા આવેદન આપ્યું પત્ર આપવાલ્યાણપુર મામલતદાર આવેદનપત્ર આપવા કલ્યાણપુર મામલતદાર કચેરીએ પહોંચ્યા ટેકાના ભાવે મગફળી ત્રણસો મણ ખરીદી કરવાની માંગ સાથે ખેડૂતોએ આવેદન પાઠવ્યું કોંગ્રેસ અગ્રણીઓ તેમજ તાલુકાના ખેડૂતોએ મગફળીના પાકને લઈ આવેદન પાઠવવા પહોંચ્યા ખેડૂતોની વિવિધ માંગોને લઈને મામલતદાર કચેરી આદન પાઠવવામાં આવ્યો સરકારે જે રીતે અત્યારે એક નાની વાત આવી છે કે 15 લાખ મેટ્રિક ટન ની આસપાસ ખરીદી કરવાની છે એ પ્રમાણે જો હિસાબ કરો તો ટોટલ 9 લાખ 33 હજાર ખેડૂતોના રજીસ્ટ્રેશન દિયા છે એક ખેડૂતના ભાગે 68 થી 70 મણ મગફળી માત્ર ખરીદી થાય એવી શક્યતાઓ દેખાય છે અને એના આધારે આજે અમે કલ્યાણપુર તાલુકા મથકે ખેડૂતોને સાથે રાખી અને બહુ સ્પષ્ટ માંગ કરી છે કે સરકાર ટેકાના ભાવે કાં તો ત્રણસો મણ મગફળીની ખરીદી કરે અથવા તો ખેડૂતના ખાતામાં ભાવ ફેરના રૂપિયા જે ખુલ્લા બજારમાં અત્યારે ભાવ સાતસો પચાસ થી હજાર રૂપિયા છે મગફળીનો અને ટેકાના ભાવોને જે ચૌદસો ને બાવન રૂપિયા છે આ ભાવ ફેર ચારસો બાવન રૂપિયા ગુણ્યા ત્રણસો એટલે કે એક લાખ પાંત્રીસ હજાર ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવવામાં આવે આ માંગ સાથે મગફળી સાથે રાખી અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું